અમદાવાદમાં બનેલી વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલાઓને સુરત શહેર હોમગાર્ડ્સ દ્વારા રક્તદાન કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. અમદાવાદમાં બનેલી દુર્ઘટનાને લઈ સમગ્ર દેશ શોકમાં ગરકાવ છે, ત્યારે સુરતમાં હોમગાર્ડ દ્વારા રક્તદાન કરી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી. તો હોમગાર્ડના કમાન્ડન્ટ ડોક્ટર પ્રફુલ સિરોયાના અધ્યક્ષ સ્થાને સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે વિશ્વ આરોગ્ય સંગઠન દ્વારા દર વર્ષે ચૌદ જૂને વિશ્વ રક્તદાન દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસ તે બધા રક્તદાતાઓના મનમાં સમર્પિત છે, જેઓ કોઈપણ સ્વાર્થ વિના બીજાના જીવન બચાવવા માટે રક્તદાન કરે છે. વિશ્વ રક્તદાન દિવસ ઉજવવાની પહેલ પ્રથમ વખત બે હજાર ચારમાં કરવામાં આવી છે, જેથી ઉધના સી ઝોન હોમગાર્ડ્સ unit દ્વારા રક્તદાન કેમ્પ કરવામાં આવ્યું હતું. સાથે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા દરેક રક્તદાતાને હેલ્મેટ આપવામાં આવ્યું હતું. હેલ્મેટ આપવાનો ઉદ્દેશ એ જ છે કે તમે રક્તનું દાન કરીને લોકોનો જીવ બચાવો છો, તો એસબીઆઈ તમને હેલ્મેટ આપીને તમારો જીવ બચાવવાનો પ્રયત્ન કરે છે. ચૌદમી જૂન વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે રેડ ક્રોસ બ્લડ સેન્ટરના સહયોગથી રક્તદાન કેમ્પ અને રક્તદાન અંગે જનજાગૃતિ અભિયાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. રક્તદાન કેમ્પની શુભ શરૂઆત અમદાવાદ ખાતે વિમાન દુર્ઘટનામાં માર્યા ગયેલ મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી. પશ્ચિમ રેલવે સમિતિના સભ્ય છોટુભાઈ પાટીલ તેમજ deputy mayor doctor Narendra Patil home guards દ્વારા કરવામાં આવેલા નિષ્કામ સેવા કાર્યને બિરદાવવામાં આવ્યું હતું. તો કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ અને સ્થાનિક ધારાસભ્ય સંગીતાબેન પાટીલે ટેલિફોનિક શુભેચ્છા પાઠવી હતી. કોર્પોરેટર વિક્રમભાઈ પાટીલ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય શુભમ ઉપાધ્યાય, લાયન્સ ક્લબ સુરત ઈસ્ટના પ્રમુખ કિશોર માંગરોળિયા, લાયન્સ ક્લબ ડાયમંડના પ્રમુખ રમેશ જયાણી, લાયન્સ ક્લબ સરદાર માર્કેટના પ્રમુખ શૈલેન્દ્ર રાજપૂત હાજર રહીને શુભેચ્છા પાઠવી હતી. તો કેમ્પ દરમિયાન એકસો ચોત્રીસ બોટલ જેટલા બ્લડ યુનિટ અમદાવાદમાં બનેલ વિમાન દુર્ઘટનામાં સ્વર્ગસ્થ થયેલ મૃતકોને શ્રદ્ધાંજલિ સ્વરૂપે અર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં સી ઝોન હોમગાર્ડ્સ યુનિટના ઓફિસર કમાન્ડિંગ ગિરીશ એચ પટેલ તથા અધિકારી તથા એનસીઓ તેમજ હોમગાર્ડ્સ જવાને કેમ્પને સફળ બનાવવા માટે તનતોડ મહેનત કરી હતી. એસબી બેંકની ટીમના સુનિલ ભિલ્લા, ડોક્ટર મિતુલ શાહ અને અભયકુમાર મિશ્રા ઉપસ્થિત રહ્યા હતા.